હવે એને હું આ દંડ રાખી ત્યારે તમારે ભાગવાનું નહીં.
પેલા
મારા હાથમાં જ્યારે દંડ ઉલાડ્યો ત્યારે તમારે ભાગવાનું. અને હા, અને હાથમાં આવી રીતના અને જો
હાથમાં દંડ હોય તો નહીં ભાગવાનું.
તો ભાગવાનું ક્યાં?
જો અહીંયા જો સાંભળો, જયભાઈ કરી જ દેખાડો.
જો આમ હાથમાં જો હું રમા હું શીખડું.
પ્રિન્સભાઈ જો, જયભાઈ આ બાજુ, પ્રિન્સભાઈ આ બાજુ. જોજો, હાથમાં દંડ હે. આ પૈકડો, ભાગવાનું નહીં. આ ભાગવાનું પછી હા બસ,
ઊભું રહી જવાનું, મૂર્તિની જેમ ઊભું રહી જવાનું,
ઓ
હાથમાં જાય ને મૂર્તિ જેમ ઉભું રહી જવાનું.
ઊભું રહી જવાનું.
જેની ચડીમાંથી રહીને પકડો, જેની ચડીમાંથી જી પેલા આ દંડ ને અડી લે નહીં બીજો તો.
અને જો સાંભળો, આખી ધોતી લઈ જવાનું. અને જેમ કે જો આવશે.
તન્મયભાઈ હું બોલ્યો? હું બોલ્યો?
આ અમને નથી ખબર પડતી.
તો વાતું કરો માં. ના નહીં, પછી બોલ્યો એ પછી.
વાતું નથી કરતા. મેં જોયું. આ તો પૂછ લ્યો.
એ રીતના પેલા દંડ અડી જાય ને વિજેતા.
એટલે તમે આમ દંડ ઉલાડશો પછી પકડી લીધો ત્યારે
એટલે એક જ વ્યક્તિ ના આવે કે બધાને?
મારા
હાથમાં દંડ આવી જાય એટલે મૂર્તિ બની જવાનું.
તમારે આગળ હાલવાનું છે, આગળ હાલવાનું.
હું ગમે એમ કરીશ.
હાથમાં દંડ ન આવે એટલે દોડીને આગળ જવાનું. લાખી તતી નાવાનું.
એમ નહીં, એક નંબર વાળા કે બધાને આવવાનું?
હા,
ગમે ના
બધે બધે
જીતવું હોય તો આખી
બધાને હારે હો.
બધાય ના આવે.
લે.
ઓય ઓય, લાઈનમાં ઓય, આ લાઈનમાં રહેવું જરૂરી. અમારું
હે,
સમજાવે છે.
હાલો ધર્મભાઈ વત્સલભાઈ કાઢો.
તમે ખાલી આમ રાખ્યું હતું.
ત્રણે
એ ધ્યાન રાખવાનું, તરત ધ્યાન રાખવાનું.
હજી એટલે આવું
તમે આવો, હાલો.
એક વાર આવવા દે.
હા, એક વાર હવે ને હવે જરાક એને દઉં.
હાલો, એક વાર બેસી જાઓ. હાલો, ધ્યાન રાખજો, હવે બહુ ધ્યાન રાખજો, ઉતાવળ ન કરતા.
તમે આ હું આ બાજુ.
આમ જ જોવાનું તો બે સાઈડ આમ.
ઉતાવળ ન કરતો.
આ હલી નો હકી.
હલવા નહીં, સમજો, મૂર્તિ થઈ જાય, મૂર્તિ.
અરે મને નથી ખબર કે ક્યારે છોડે છે ક્યારે પકડે. આ તો વેતું રમને હું રમાડું.
માં ડન બાજુ.
ઓય આઉટ. ઓ યાર,
આવો પ્રિન્સભાઈ ભાઈ ગયા લે.
આયા બેસી જાવ. આઉટ.
હાલો વત્સલભાઈ આવો.
છેલ્લે હોય ઈ આવો.
વત્સલભાઈ ના ભાઈ તન્મયભાઈ.
વત્સલભાઈ ના ભાઈ બેસી જાઓ તમે, તન્મયભાઈ ને
હા, તમે જરીક ના આવે, આવો હલી ગયા.
આગળ આવી જાઓ.
હાથમાં નથી, હું કેમ ભાગો? હાથમાં ક્યાં આવ્યો?
એ એની મરજી.
કેમ?
થોડું થોડું હાલો. પાછળ વાળા આઉટ. છેલ્લે કોણ છે? છેલ્લે વાળા આવી જાઓ તમે, આઉટ.
ના ના, બરાબર છે, બરાબર.
બરોબર, બરોબર છે, બરોબર.
ખાલી અડવાનો જો, ખાલી દંડ ને એકવાર અડી ગયા એટલે આખી ટીમ જીતી ગઈ. આઉટ. એક એક જણ.
આગળ ઉભા રહેજો, પાછળથી આગળ ઉભા રહેજો, પાછળ આગળ ઉભા રહ્યો.
અડી.
આવો, જીતી ગયો.
પગ અડી ગયો.
કોણ જીતું?
આવો.
જે બોલાવો.
ભારત માતા કી
જય.
કોણ જીતા? કોણ જીતા?
સંઘ જીતા, સંઘ જીતા.